અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ ગર્લ્સ સ્કૂલમાં ધોરણ 11ની એક સાથે 40 40 જેટલી વિદ્યાર્થીનીઓને નાપાસ કરી દેવાતા રોષ જોવા મળ્યો હતો. તો વિરોધ વધતા સંચાલકોએ કહ્યું હતું કે વિદ્યાર્થીનીઓનું વર્ષ ન બગડે તે માટે ફરી ટેસ્ટ લેવાશે, પરંતુ તેના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી લેવી રહેશે. તો આ વિવાદમાં એબીવીપીને પણ ઝંપલાવી ન્યાય આપવાની વાત કરી હતી. વનિતા વિશ્રામ સ્કૂલમાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની 40 જેટલી વિદ્યાર્થીઓને વાર્ષિક પરીક્ષામાં નાપાસ કરાતા વાલીઓમાં રોષ ફેલાયો છે. ગુરુવારે વાલીઓએ ડીઈઓ કચેરી અને શાળામાં જઈને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે સંચાલકોએ તમામની ફરી ટેસ્ટ લેવા માટે બાંયધરી આપતા મામલો થારે પડ્યો હતો. વનિતા વિશ્રામની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ હાલમાં જ જાહેર કરાયું હતું, જેમાં 40 વિદ્યાર્થીઓને નાપાસ કરાઈ હતી. અંગે વિદ્યાર્થીનીઓએ શાળામાં યોગ્ય અભ્યાસ કરવાતો ન હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. અંગે ગુરુવારે વિદ્યાર્થીનીઓ અને વાલીઓએ ડીઈઓ કચેરી પર આવીને એવો આક્ષેપ કર્યો હતો કે શાળા શિક્ષકો ધોરણ 11 અને 12ના ટ્યુશન કરાવે છે, જે વિદ્યાર્થીનીઓ ટ્યુશન નથી જતી તેમની સાથે દ્વેષભાવ પણ રખાઈ રહ્યો છે. અંગે એબીવીપી અને વિદ્યાર્થીનીઓએ શાળા પર જઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. શાળાના આચાર્ય જિજ્ઞાસા પારેખે આ મુદ્દે જણાવ્યું હતું કે વિદ્યાર્થીનીઓની રજૂઆતને ધ્યાનમાં લઈને તેનું વર્ષ નહીં બગડે તેવો રસ્તો કાઢવામાં આવશે, તેથી મામલો શાંત થયો હતો.
ગુણ હોય, સિદ્ધિ ગુણ હોય, આ બધા હોય છે, બરાબર? એ તમારા પાસના ટકાના 25%, 35% ઉપર 36% હોય એક માર્ક, સાડા 2 માર્ક મળે. એવી રીતે 50% સુધી 15 માર્ક મળે. આવા નિયમો છે, બરાબર છે? પણ તમે એટલા ગુણ લાવ્યા હોય તો એમાં એડ કરવાના, 33 કરવા માટે, 33 કરવા માટે. એટલે
સર, બીજી છોકરીઓના એક્ઝેક્ટ સેમ છે, પછી એ કેવી રીતે પાસ થઈ ગઈ?
એક છોકરીને 26 છે.
એક્ઝેક્ટ સેમ છે મારા માર્ક્સ.
હા બેટા,
એક છોકરીને 26 છે અને મને 27 છે. એનામાં ડેશ નથી પણ મારામાં છે.
એક જ વિષયમાં, એક જ વિષયમાં
કોને? મેં તો ખાલી બેમાં જ હતી, મને ત્રણમાં કરી નાખ્યું, ખબર નહીં કેવી રીતે.
સાહેબ, હવે હું તમને કહું,
ઓવરઓલ રિઝલ્ટ જોઈએ ત્યારે.
આજ દિવસ સુધી એ જ થયું છે, શિક્ષકો જીતમાં હોય છે. તમે કેટલું એ મેં આ બધી રજૂઆત મેં ત્યાં કરીને આવ્યો છું, પણ એ લોકો ઘુમાઈ ફરાઈને બતાવી દે કે ભાઈ 25 હોય તો એની પાછળ હું એડ કરી શકું અને મારી પાસે મેડમ કે મારી પાસે 10 માર્કની સત્તા છે ને એ રાઈટ પણ છે એ રીતે, હે ને? સિદ્ધિ ગુણ માટે મેડમ પાસે 10 માર્ક હોય, હવે એમના બે સબ્જેક્ટ છે, એકમાં એમના 28 છે ને એકમાં એમના 25 છે, તો 10 એડ કરે તો નહીં થતા હોય તો બંનેમાં ફેલ જ ગણાય. અને કંઈ સોફ્ટવેર છે એમની પાસે જેમાં કૃપા અને સિદ્ધિ એડ નહીં થાય, કેમ કે એ પાસના ક્રાઇટેરિયામાં નહીં આવતું હોય. તો આ બધું વાત થઈ ગઈ. હવે આપણે ફ્રીના માર્ક્સ નથી જોતા ને કૃપા જોઈએ અને સિદ્ધિ જોઈએ. આપણે એ લોકોની રી એક્ઝામ કરાવવાની છે અને રી એક્ઝામ એકદમ વ્યવસ્થિત રીતે અને એ લોકો
એ રી એક્ઝામ કરો ને, બોર્ડનો નિયમ નથી.
મેં વાત કરી, મેં સચિવની જ વાત કરી.
એ લોકોએ અમને તમારી પાસે મોકલ્યા છે, બરાબર?
પણ એ કેવી રીતે કરી? એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, બરાબર છે?
હા,
અને 9 અને 11 છે, 9 ને 11 છે. એમાં ડીઓ કે એવું આવે નહીં. તમારે જેને પાસ કરાવ એવું કે એમાં તમારે પહેલાં તો 11 નપાસ કરવા માટે આપણે અરજી કરવી પડે, બરાબર?
तो क्या सब वीडियो वीडियो नहीं बोला।
સ્કૂલે એવું કરે તો એમાં ડીઓ ક્યાં વચ્ચે આવે? પરીક્ષામાં ક્યારે ડીઓ આવ્યો નથી. 12મા કોઈ છોકરું નપાસ થાય તો આપણે આપણા સુરતમાં 500 છોકરું નપાસ થયો તો ડીઓ જોડે થોડા આવે કે સાહેબ કેમ નપાસ થયો?
આ વિદ્યાર્થીઓ સાથે જો ગેરરીતિ થઈ હોય, એ લોકોને મેન્ટલ હેરેસમેન્ટ થયું હોય તો કોની પાસે જાય?
એ વસ્તુ છે, ટ્રસ્ટમાં એડમિશન લીધું છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે. આપણે મેં કીધું ટ્રસ્ટી સાથે બેસશું, ટ્રસ્ટીને મળીશું, ટ્રસ્ટીએ કેમ કર્યું બધું જોઈશું, આપણે સાથે મળીને નિવારણ લઈશું.
હાલ તો ધોરણ 11ની 40 જેટલી વિદ્યાર્થીનીઓનું નાપાસ થયું હોય તો એને ફરી ટેસ્ટ લેવા પહેલાં જિલ્લા શિક્ષણ અધિકારીની મંજૂરી લેવી પડશે. જે અંગે વાલીઓ પણ શિક્ષણ અધિકારી કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.